બોટાદમાં આવેલ વરિયા દેવી મંદિરમાં દાતાશ્રીઓ તેમજ સેવાભાવી સંસ્થા દ્વારા મકરસંક્રાંતિ નિમિત્તે અબોલ પશુઓ માટે ચૂરમાના લાડુ બનાવાયા. મકરસંક્રાંતિ નિમિત્તે બોટાદ શહેર અને તાલુકામાં રખડતા પશુઓ માટે 3500 કિલો એટલે કે 175 મણ ચૂરમાના લાડુ બનાવી તૈયાર કરવામાં આવ્યા. 150મી વધારે બહેનો અને ભાઈઓએ નિસ્વાર્થ સેવા કાર્ય કરી લાડુ તૈયાર કર્યા છે. બોટાદમાં સેવાભાવી સંસ્થાઓ દ્વારા છેલ્લા 10 વર્ષથી રખડતા શ્વાન અને રખડતા ગોવંશ માટે લાડુ બનાવવાનું આયોજન થાય છે. મકરસંક્રાંતિ નિમિત્તે પશુઓને પણ મિષ્ટાન આપવાના નેક ઈરાદાથી દાતાશ્રીઓ અને સેવાભાવી બહેનો અને ભાઈઓના સહિયારા પ્રયત્નથી ચૂરમાના લાડુ તૈયાર કરવામાં આવે છે. આ લાડુ તૈયાર કરવા માટે સતત 2 દિવસ સુધી સેવા આપી ભાઈઓ અને વિવિધ મંડળની 150 જેટલી બહેનો દ્વારા લાડુનું ચૂરમું તૈયાર કરી લાડુ વાળવા માટે બહેનો બેસી લાડુ તૈયાર કરે છે. એક સાથે 150 બહેનો અને ભાઈઓ હજારો લાડુઓ તૈયાર કરી કોટરીમાં ભરી પેકિંગ કરી તૈયાર કરે છે. આ તૈયાર થયેલા લાડુઓને બોટાદ શહેર અને ગ્રામ્યના જુદા જુદા વિસ્તારોમાંથી આવતા સ્વયંસેવકો ટોકન આપી લાડુની કોટરી સાથે લઈ જઈને અબોલ પશુઓને ખવડાવે છે. બોટાદ શહેરના જુદા જુદા વિસ્તારોમાં વધારે રખડતા શ્વાનો અને ગૌવંશ પશુઓ હોય ત્યાં સંસ્થાના સ્વયંસેવકો જઈને પણ અબોલ પશુઓ માટે લાડુ પહોંચાડી શ્વાન અને ગૌવંશોને ખવડાવે છે. દર વર્ષે બોટાદના વરિયા દેવી મંદિરની વાડીમાં વિવિધ મહિલા મંડળો દ્વારા નિસ્વાર્થ સેવા આપી લાડુઓ તૈયાર કરાય છે. મહિલાઓ 17 વર્ષથી કોઈપણ જાતના વળતરની અપેક્ષા વગર હર્ષભેર આ સેવાકાર્યોમાં જોડાય છે અને પશુઓ માટે લાડવા તૈયાર કરે છે. Rajesh Shah, R news, Botad.
જય જિનેન્દ્ર. હું વિરલભાઈ ભાવસાર, વિહત ઇલેક્ટ્રિક, બોટાદ.
વિરલભાઈ, આપણે એક મોટું આયોજન થાય છે, ખાસ કરીને મકર સંક્રાંતિ નિમિત્તે. કઈ રીતનું આયોજન, શું છે?
ઉત્તરાયણના પાવન પર્વ નિમિત્તે છેલ્લા 10 વર્ષથી પાર્શ્વ ભક્તિ જય ગ્રુપ, જેએસએમ પરિવાર અને અમારો મહા ગ્રુપ જે મહાસેવા યજ્ઞ કરી રહ્યો છે, તે ગાયો તથા કૂતરા અબોલ પ્રાણીઓ માટે ડોર ટુ ડોર, એટલે કે દામભાઈની વાડીમાં બીજી જ્યાં ગાયો અને કૂતરા હોય ત્યાં અમારા સ્વયંસેવકો એને લાડુનું મિષ્ટાન ભોજન કરાવે છે.
એટલે આ જે આયોજન હોય છે એમાં કેટલા બહેનો એમાં ભાગ લે છે અને કઈ રીતનું આખો કેટલા દિવસનો કાર્યક્રમ હોય છે?
આ વર્ષના આયોજનમાં બે દિવસનું કામ હતું અને અમારો ટાર્ગેટ 2500 કિલો હતો, પણ ભગવાનની મહેરબાનીએ આ વર્ષે અમે લગભગ 3500 કિલો જેવા લાડુ બનાવ્યા છે.
અને વિવિધ વિસ્તારોમાં વિતરણ કરવાની વ્યવસ્થા કઈ રીતની હોય છે?
વિવિધ વિસ્તારમાં અમારી અમુક ટીમ દામભાઈની વાડીએ જાય છે, અમુક બીરા પાર્કમાં જાય છે, ભાવનગર રોડની અમારી ટીમ હોય છે, પાળિયાદ રોડની ટીમ હોય છે, એ લોકો વિતરણ કરે છે.
આપનું નામ?
મારું નામ મોજીદ્રા ભગવતીબેન વિપુલભાઈ છે.
અત્યારે જે ખાસ કરીને મકર સંક્રાંતિ અંતર્ગત જે એક કાર્યક્રમનું આયોજન છે, ખાસ કરીને લાડુ બનાવવાનું આયોજન છે, કેટલા બહેનો ભાગ લે છે, કેટલા સમય?
આમાં 160 બહેનો ભાગ લે છે. અમે 17 વર્ષથી પશુઓ માટે, અબોલ જીવો માટે લાડુ બનાવીએ છીએ.
એટલે કોઈ સંસ્થાના માધ્યમથી હોય છે કે કઈ રીતે?
હા, જય ગ્રુપ મા ગ્રુપના ભાઈઓ, જય પાર્શ્વ ભક્તિ ગ્રુપના ભાઈઓ થકી અમને આ સેવાનો લાભ મળે છે. અમારું 160 બહેનોનું ગ્રુપ છે, એ બધા નિસ્વાર્થ ભાવે સેવા કરવા આવે છે.
પોણ સાલ કેટલા કિલો લાડુનું આયોજન થયું?
2500 કિલોથી વધારે અમે લાડુ બનાવ્યા છે.
આ લાડુ બનાવતા કેટલો સમય લાગે?
2 દિવસ બનાવ્યા અમે લાડુ.
અને આ જે લાડુમાં અત્યારે જે બનાવવામાં તમને કોઈ પૈસા આપે છે, આમ નાણાંની ચૂકવણું કરે છે?
નિઃશુલ્ક ભાવે તમારું મંડળ કામ કરે?
હા, નિસ્વાર્થ ભાવે, કોઈ પણ જાતનો કોઈ આશા વગર બધા નિસ્વાર્થ ભાવે પોતપોતાની સેવા દેવા આવે છે.
એટલે આમ કેવો ઉત્સાહ, કેવો આનંદ થાય છે?
ખૂબ જ આનંદ થાય છે. તમે જોવો છો કેટલા બહેનો બેઠા છે, બધાને ખૂબ આનંદ થાય છે.
આપનો પરિચય?
હાજી, હું હર્ષદભાઈ પી શાહ, પાર્શ્વ ભક્તિ જય ગ્રુપનો કમિટી મેમ્બર છું. પ્રમુખ તરીકે મારા મોટાભાઈ કિશોરભાઈ છે. આ સુંદર સેવા યજ્ઞમાં મુરબ્બી શ્રી વિરલભાઈ ભાવસાર અને કિશોરભાઈ અને તેમની ટીમ જે અત્યંત પુરુષાર્થ કરીને આ કાર્ય કરી રહ્યા છે. છેલ્લા 10 વર્ષથી આ રીતે ગરીબોને લાડવા, ઘોડા ઢોરોને તથા કૂતરાઓને મિષ્ટાન રૂપે લાડવા બનાવીને એ લોકોને પીરસવાનું કામ આ આખી એમની ટીમ કરી રહી છે.
ખાસ કરીને તમે આ જે કાર્યક્રમ હોય છે એમાં તમે દાતાશ્રી તરીકે તમે ખાસ કરીને ફરજ બજાવો છો. ખાસ કરીને આ કાર્યક્રમનો તમને વિચાર કઈ રીતે આવ્યો?
ના, આ કાર્યક્રમમાં વિચાર સાહેબ અમારા ભાઈ વિરલભાઈ અને કિશોરભાઈને આવ્યો હતો ખાસ કરીને, અને એ લોકોએ અમને ખાસ વાત કરી કે ભાઈ, અમે આવું આયોજન કરીએ છીએ તો તમારાથી શક્ય હોય એટલા દાતાને લઈ આવો. એટલે ઘણા બધા દાતાઓના સહકારથી આ કામ થઈ રહ્યું છે.